જ્યારે પુનરુત્થાનનો દિવસની વાત આવે છે, તો લોકો પહેલા ઈંડા અને સસલા વિશે વિચારે છે. ત્યારે શું ઇસ્ટરના પ્રતીક એવા ઈંડા અને સસલા ખરેખરમાં બાઇબલના છે? ના. કેથોલિક ચર્ચ અને બાફેલા ઈંડા અને સસલા અન્ય ચર્ચની ધાર્મિક વિધિઓ બાઇબલમાંથી નથી ઉત્પન્ન થઈ. પછી બાફેલા ઈંડા અને સસલાની ઉત્પત્તિ ક્યાંથી થઈ? આપણે ઇસ્ટરના નામમાં રહસ્ય શોધી શકીએ છીએ. ઇસ્ટર શબ્દ ખ્રિસ્તી ધર્મથી નથી ઉત્પન્ન થયો. ઇસ્ટરનું નામ ઇઓસ્ટ્રેના નામ પરથી રાખવામાં આવ્યું છે, જે પ્રાચીન સેક્સોન લોકોની દેવી હતી. ઇસ્ટર દેવીને જુદા જુદા પ્રદેશોમાં જુદા જુદા લોકો દ્વારા જુદા જુદા નામથી બોલાવવામાં આવતા હતા. આશ્તોરેથ તેના નામના સ્વરૂપ દ્વારા. એટલે બાઇબલમાં ઇસ્ટર મૂર્તિપૂજક ધર્મના ભાગ રૂપમાં જોવા મળે છે, જેની પરમેશ્વર નિંદા કરે છે. આજે ઇસ્ટરના પ્રતીક તરીકે ઉપયોગમાં લેવાતા ઈંડા અને સસલા પણ ઇસ્ટર દેવીની આરાધનાથી ઉત્પન્ન થયા છે. મૂર્તિપૂજક પૌરાણિક કથાઓ કહે છે કે બાબિલોનીઓનું એક રહસ્યવાદી ઈંડું સ્વર્ગથી યુફ્તિરાટિસ નદીમાં પડ્યું. એકવાર માછલીએ તેને કિનારે ધકેલી દીધી, તે બહાર આવી અને અસ્ટાર્ટે ઇસ્ટર બહાર આવી. તેથી ઈંડું અસ્ટાર્ટે અથવા ઇસ્ટરનું પ્રતીક બની ગયું છે. ઉપરાંત સસલું, જે પુષ્કળતાનું પ્રતીક છે, ઇસ્ટરનું પ્રતીક હતું, જે પુષ્કળતાની માંગણી કરવા માટેનો વસંત તહેવાર હતો. નિષ્કર્ષમાં, ઈંડા અને સસલા સાથે ઇસ્ટરની ઉજવણી કરવી એ ઇસ્ટર દેવીની આરાધના છે. જો પરમેશ્વરના લોકો ઇસ્ટરની આરાધનામાં સામેલ થાય તો તેમની સાથે શું થશે? યહોવાને તજીને તેઓએ બાલ તથા આશ્તારોથની સેવા કરી. યહોવાનો કોપ ઇઝરાયલ પર સળગી ઉઠ્યો. યહોવાનો હાથ તેમની વિરુદ્ધમાં હતો અને તેઓ બહુ સંકટમાં આવી પડ્યા.
જ્યારે ઇઝરાયેલીઓ ઇસ્ટરની આરાધના કરતા હતા, ત્યારે તેમને ઘાતક વિપત્તિઓ આવી. આજે પણ જો આપણે ઇસ્ટરની આરાધના કરીશું તો આપણને વિપત્તિઓ પ્રાપ્ત થશે. તો પછી આપણે પુનરુત્થાનનો દિવસને બાઇબલના પ્રમાણે કેવી રીતે મનાવી શકીએ છીએ? અઠવાડિયાને પહેલે દિવસે પ્રભાતે ઈસુ સજીવન થયા અને પોતાના શિષ્યોની સામે પ્રગટ થયા, પણ તેઓએ તેમને ઓળખ્યા નહીં. જ્યારે શિષ્યોએ પુનરુત્થાનના દિવસની રોટલી ખાધી તો તેઓ ઈસુને ઓળખી શક્યા. તેથી શિષ્યોએ ઈસુના શિક્ષણનું પાલન કરતા પુનરુત્થાનનો દિવસે રોટલી ખાવાના નિયમનું પાલન કર્યું. બાઇબલ પ્રમાણે આપણે પુનરુત્થાનનો દિવસે રોટલી તોડી લેવી જોઈએ. ઇસ્ટર, જેના પર લોકો ઈંડા ખાય છે, બીજા દેવતાની આરાધના કરવાનો નિયમ છે. કૃપયા ઈસુ અને પ્રેરિતોના ઉદાહરણને અનુસરીને પુનરુત્થાનનો દિવસને મનાવીને જીવનના પુનરુત્થાનને પ્રાપ્ત કરો.